સુરત પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવની શરૂઆત કરવામાં આવી છે. રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને જાગૃત કરવા સાથે સ્થળ દંડ પણ ફટકારવામાં આવી રહ્યો છે. સુરત શહેરના અલગ અલગ 80 જેટલા પોઈન્ટ પર પોલીસ દ્વારા રોંગ સાઈડ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જ્યાં રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને અટકાવી જરૂરી કાગળિયા તપાસી દંડ ફટકારવામાં આવી રહ્યો છે. છેલ્લા 8 દિવસમાં 483થી વધુ વાહન ચાલકોને રોંગ સાઈડ ચાલતા ઝડપી પાડવામાં આવ્યા છે, જેમના લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓમાં રિપોર્ટ કરવામાં આવ્યો છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પોલીસ કમિશનર પદનો ચાર્જ સંભાળ્યો ત્યારે પહેલું જ કામ સુરતમાં ટ્રાફિકની સમસ્યા નિવારવા માટેનું હાથ ધર્યું હતું, જે અંતર્ગત સુરત શહેરમાં ટ્રાફિક નિયમના પાલન માટે પહેલા પોલીસ દ્વારા ટ્રાફિક સિગ્નલની શરૂઆત કરવામાં આવી, જેથી બીજા શહેરોની જેમ હવે સુરતીઓ પણ ટ્રાફિક સિગ્નલ પર ટાઈમ પ્રમાણે ઊભા રહેતા થઈ ગયા છે. જોકે થોડા દિવસોથી ફરિયાદો પણ આવી રહી છે કે ટ્રાફિક વધુ થાય છે, જેને લઈ ગૃહમંત્રીએ કંટ્રોલ રૂમની મુલાકાત લઈ જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપ્યા હતા. ત્યારે હવે રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને સુધારવા પોલીસે દંડનું શસ્ત્ર ઉગામ્યું છે. રોંગ સાઈડમાં વાહનો ના ચલાવવા અનેકો વખત સુરત પોલીસ દ્વારા સુરતીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું છે, પણ નિયમો પોતાના ખિસ્સામાં લઈને ફરતા વાહન ચાલકો સુધરવાનું નામ લેતા નથી. ત્યારે હવે પોલીસે રોંગ સાઈડ જાગૃતિ લાવવાની સાથે દંડ વસૂલવાની કામગીરી હાથ ધરી છે. પોલીસ દ્વારા સુરતના અલગ અલગ વિસ્તારોમાં પોલીસની ટીમ તૈનાત કરાઈ છે. સુરત શહેરના અલગ અલગ 80 જેટલા પોઈન્ટ પર રોંગ સાઈડ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને અટકાવી જરૂરી કાગળિયા પોલીસ તપાસી દંડ ફટકારી રહી છે. પોલીસ દ્વારા રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો છે. વાહન ચાલકો પાસેથી સ્થળ પર જ દંડ વસૂલવામાં આવ્યો છે. છેલ્લા 8 દિવસમાં દરેક રીજન સર્કલ અને સેમી સર્કલ તરફથી જે વાહનો રોંગ સાઈડમાં ચલાવે છે તેવા તારીખ 15/6/2024થી 22/6/2024 સુધી કુલ 1721 વાહન ચાલકોને સમજ કરવામાં આવી હતી. 483 રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવતા વાહન ચાલકોને લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓમાં રિપોર્ટ કરવામાં આવ્યો છે. અને સૌપ્રથમ રોંગ સાઈડથી જે પણ અકસ્માતો થાય છે તે અકસ્માતોને ઘટાડો કરવા માટે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આ પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો. 483 રોંગ સાઈડ વાહન ચાલકોને દંડ ફટકારી તેઓના લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓમાં રિપોર્ટ મોકલવામાં આવ્યો છે. જો કોઈ પણ વાહન ચાલક અવારનવાર રોંગ સાઈડ પર જશે તો તેઓના લાયસન્સ સસ્પેન્ડની કાર્યવાહી કરવામાં આવશે તે નક્કી છે. પરંતુ સુરત શહેર ટ્રાફિક શાખા અકસ્માત ઘટાડા કરવાના ભાગરૂપે રોંગ સાઈડમાં જતા વાહન ચાલકોને સૌપ્રથમ જાગૃત કરે છે અને ત્યારબાદ દંડનું શસ્ત્ર ઉગામે છે. Bureau report, S24 news, Surat.